હેલો, જય માતાજી મિત્રો, જય બજરંગબલી, તોડ દે દુશ્મન કી નલી. તો મિત્રો, એકવાર ફરીથી અમારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અમે ફરીથી હું અને કઠિયો આવી ગયા છે રનિંગ અને વર્કઆઉટ માટે. આજે મારે 3 કિલોમીટર, સોરી, 5 કિલોમીટર રનિંગ અને આજે ચેસ્ટનું વર્કઆઉટ કરવાનું છે. અમુક અમારા મિત્રો આવ્યા નથી, તે આવે તરત જ અમે 5 કિલોમીટર રનિંગ શરૂ કરશે. તો ચલો મિત્રો, આપણે તેમ અમારા મિત્રોની રાહ જોઈએ, આવે કે તરત જ આપણે રનિંગ શરૂ કરીએ.
Have you heard the new song from More Plastic? Well, here goes.
3 kilometre complete કરી નાખ્યું છે ને હજુ 2 કિલોમીટર બાકી છે, પણ આપણે થોડીક કામ માટે 20-30 સેકન્ડ ઊભા રહ્યા છે. જેવું ખતમ થશે એવું તરત જ આપણે રનિંગ શરૂ કરી દઈશું. તો ભાઈઓ, અમારી જોડે એક સીન થઈ ગયો છે. અમે જ્યારે રનિંગ કરતા હતા અને અમારે 4 કિલોમીટર રનિંગ પૂરી થઈ અને અમે 5 કિલોમીટર રનિંગ પૂરી કરી આવતા જતા અમારા ડમ્બલ પડ્યા હતા, તો ડમ્બલ પડ્યા નથી, કોઈક માણસ લઈ ગયો, ભડવો લુખ્ખો. એની આપણા જોડે શબ્દો તો ઘણાય છે, પણ એ આપણે બોલતા નહીં. પણ જે આપણા ડમ્બલ લઈ ગયો એ હદાડે એની સુખી નહીં થઈ રહ્યું. કેમ કે જો આ તો ડમ્બલ કસરત કરવાની વસ્તુ હતું અને એ પણ અહીંયા અમે બધા કસરત કરતા ત્યાંથી ડમ્બલ લઈ ગયો છે. તો વિચારી લો મોણ કે મોણ કેવો, ડમ્બલ જેવી વસ્તુ ના રાખે તો બસ આપણે શું કરવાનું? આપણે જ્યાં કોઈનું કોઈ બગાડી લીધું હતું, એક ડમ્બલ જ પડ્યા હતા અહીંયા, તો એ ડમ્બલ એને લેવાની ક્યાં જરૂર હતી? તો ભાઈઓ, જે પણ કોઈ આવો માણસ હોય તે સુધરી જાઓ. ખાલી ખોટા કોઈ માણસને હેરાન ના કરો. જે માણસ મહેનત કરતો હોય એને મહેનત કરવા દો શાંતિથી. તમને ખબર છે કે તમારા જેવા ઘણા લુખો તત્વો હોય છે, ઘણા હરામી હોય છે, પણ એવું હોય તો આમ કઈ લઈ જાઓ ને કે મારે ડમ્બલની જરૂર છે, મારા જોડે પૈસા નથી, તો તું ડમ્બલ લઈ જા, પણ ચોરી શું કેમ કરે છે? આ બજારે મુકાને હમણે 12,000 હાલવાના છે. વાંધો, અમે તો નવા ડમ્બલ લાવી લઈશું, પણ એક વાત છે કે જે ડમ્બલ લઈ ગયો ને એને હવે સદાય ચોરી કરવાના દાડા છે, એને ચોય પૂરું નહીં પડે. આજે આપણે વર્કઆઉટ કરવાનું થતું જ નહીં, મને વર્કઆઉટ કરવાનો જીવ જ થતો નહીં, આ એને કોઈ જીવ થતો નહીં. અમારે યાર એક ડમ્બલ લઈ ગયા છે એ મોણાને હવે આમ શું કેવું અમારે? એટલે મુકા, તારું શું કેવું છે?
શબ્દ જ નથી અમારી પાસે કઈ કહેવા.
અને જે શબ્દ છે એ ભારે છે.
શબ્દો જે કહેવા જેવા છે નહીં.
યાર આખો આજે મૂડ મારી નાખ્યો અમારો. જે અહીંયા ડમ્બલ હતા એને કે ભિખારી મોણસને કે ડમ્બલ શું લઈ જાવ, અમારી બંડી લઈ જાવ હતી. આ મારો આઈફોન એ પડે તો કે આઈફોન લઈ જાવ, તો એને ભાડે લઈને કે આઈફોન લઈ ગયો. ભિખારી માણસ ઈ ચીવો હતો નીચ સાલો. હવે અમારે વર્કઆઉટ કરવું તો કરવું શું એની. તો એ રહ્યો ડમ્બલ લઈ ગયો છે ને, એનું ખોટ જાય, ખોટ નફો જાય, ચાર ઘણો નફો જાય એનો. ચાલો ડમ્બલ લઈ ગયા હે મુકા, નવા ચાર લાવશે આપણે.
પૈસા
પૈસા નહીં.
ફોન ના હપ્તા નહીં ભરાતા ને.
એ પણ હમણે પાછો 42,000 નો ફોન લીધો છે.
મજૂરી કરી કરીને ડમ્બલ લાયા હતા.
એમાં પૂરો ડમ્બલ ઉઠાઈ ગયો. 3,000 ના મેં લાયા હતા, કીટ લાયા હતા. એ પાછી નવી કીટ લાવવી પડશે. પણ આજે ચેસ્ટ નું વર્કઆઉટ કરે, શું વર્કઆઉટ કરે, ડમ્બલ જ નહીં રહેશે. ડમ્બલ લીધો. મને એવું લાગે તમે કોમેન્ટમાં કહો, ગમે એ કરો, પણ એવું લખો ને કે આ વિડીયો એના સુધી જવો પડે, એ વિડીયો જોવે અને કે આ ડમ્બલ હું જ આઈસ લાવ્યો હોય. કોમેન્ટ કરો એટલે અમારા વિડીયો નાખવાનો છે. આપણે ડમ્બલ ઉઠાઈ ગયા છે. ઠાકોર બોય કરીને આપણે ચેનલમાં નાખશું ઇન્સ્ટાગ્રામમાં. અને તમ તાર આમ આ વિડીયો એના સુધી પહોંચવો પડે. આ ડમ્બલ લઈ ગયા છે, કોમેન્ટ કરો એની.